ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં છો, હું પણ મજામાં છું. આપણે સવારના વાગી ચૂક્યા છે, અત્યારે છે ને 9:45 જેવું થઈ ગયું છે. હજી ઉઠ્યો છું, ફ્રેશ છું, માતાજીના દર્શન કર્યા, મહાદેવના દર્શન કર્યા અને પછી વિચાર આવ્યો કે કાલે છે ને મેં ઇન્સ્ટાગ્રામમાં એક સ્ટોરી મૂકી હતી ક્વેશ્ચન એન્ડ આન્સરનો, તમારા પ્રશ્નો અને મારા જવાબો. તો આજે આપણે છે ને બહુ વ્લોગને લાંબો નથી કરવાનો, ફટાફટથી તમારા બધા જ ક્વેશ્ચન આન્સર આપવાનો છું. અને આ વ્લોગ છે ને આપણે બે પાર્ટમાં વિભાજિત કરશું, કારણ કે બહુ બધા મેસેજ આવી ગયા છે, બહુ બધા ક્વેશ્ચન પૂછી લીધા છે. તો વિચારું છું કે છે ને બધા જ ક્વેશ્ચનનો આન્સર આપવા માટે હું રેડી થઈ જાઉં. તો આજે છે ને પાર્ટ વનમાં આપ સૌનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. બહુ વાર ન લગાડતા પહેલા ક્વેશ્ચનની આપણે શરૂઆત કરીએ છીએ કે વાળ ક્યારે કપાવવાના છે. આ ક્વેશ્ચન તો છે ને મને ઘરે બી બધા બધા પૂછે છે. તમે જેમ તમે પૂછો છો ને એમ મારા ઘરે બી પૂછે છે કે ભાઈ તારે વાળ ક્યારે કપાવવાના છે, ક્યારે કપાવવાના છે, વાળ છે ને બહુ વધી ગયા છે. પણ એમાં એવું છે કે હજી વાળ નહીં કપાય. વાળ ક્યારે કપાવવાનો છું એ તમને નેક્સ્ટ વ્લોગમાં પણ કહી દઈશ. અત્યારે બી કહી દઉં છું કે ભાઈ હજી મારી એક વિશ છે, જ્યારે વિશ મારી પૂરી નહીં થાય ને ત્યાં સુધી વાળ તો વધશે જ. અને આમ શોખ થયો છે કે વાળ વધારું, એટલે વાળ હજી કપાવવાના થતા નથી. જોઈએ પછી જેવી કુદરતની ઈચ્છા, મન બદલે કે ભાઈ વાળ કપાઈ નાખું તો પછી કપાઈ નાખીશ, પણ હવે જોઈએ છીએ શું થાય છે. પછી આપણે બીજો બ્લોગ જોઈએ છે કે ભાઈ પેલો પ્રેમ કેમ અધૂરો રહે છે. આ ક્વેશ્ચન તો છે ને મારામાં બહુ બધા આવી ગયા છે કે ભાઈ પેલો પ્રેમ હોય ને એ આપણે છે ને નાદાનીમાં કરીને બેસીએ છીએ કે જ્યાં આપણી પાસે સમજણ શક્તિ નથી હોતી, જ્યારે આપણે પ્રેમ શું છે એનો કદાચ ખ્યાલ પણ નથી હોતો અને કદાચ છે ને એકબીજાને મેળવવાની જે ચાહના જીદ હોય ને એ જીદ નથી હોતી, એટલે પેલો પ્રેમ અધૂરો રહે છે. અને આમ કરો તો પેલો પ્રેમ તમને શીખવાડે છે કે પ્રેમ શું છે. પછી જ્યારે બીજો પ્રેમ કરો છો ને ત્યારે ખબર પડી જાય કે હા, આ that's call પ્રેમ. એટલે પેલો પ્રેમ અધૂરો રહે છે એનું રીઝન, સૌથી મોટામાં મોટું રીઝન હોય ને તો એ છે કે તમે છે ને ના સમજણમાં નાદાનીમાં પ્રેમ કરીને બેસી જાઓ છો. શાયદ એ પ્રેમ નથી હોતો, એ એટ્રેક્શન હોય છે. અને પ્રેમ છે ને ક્યારેય અધૂરો રહેતો જ નથી. પ્રેમ પોતે જ સંપૂર્ણ છે. પ્રેમ એટલે એવું નહીં કે તમે એને પામી લ્યો, એ પ્રેમ નથી. પ્રેમ એટલે કે તમે સામેવાળા વ્યક્તિને કેટલા ચાહો છો, એના માટે કેટલા લોયલ છો, એની કેટલી રિસ્પેક્ટ કરો છો, એની કેટલી કેર કરો છો, that's call પ્રેમ. ચલો બીજો ક્વેશ્ચન પૂછી લઈએ. ફેમિલીમાં ફેવરેટ પર્સન કોણ છે? અરે અરે મારી ફેમિલીમાં છે ને મારા મમ્મી છે, મારા પપ્પા છે, મારો ભાઈ છે, મારી બેન છે અને મારા ભાભી છે. 5 લોકો એ અને એક હું છઠ્ઠો, એટલે 6 લોકો અમે ફેમિલીમાં રહીએ છીએ. સ્મોલ નાનું એવું ફેમિલી છે. હવે ક્વેશ્ચન એવો છે કે તમારું ફેવરેટ પર્સન કોણ છે? મારા માટે મારી આખી ફેમિલી છે ને એ ફેવરેટ છે. પણ જો વાત એ આવે કે મારી લાગણીઓ સૌથી વધારે કોણ સમજે છે અને હું કોની સાથે વધારે કનેક્શનમાં છું, તો એ છે મારા મમ્મી, કે જે મને સમજે છે, મારી વાતોને સમજે છે અને મને હિંમત આપે છે. હા, બધા સાથે તો લાગણી છે જ, પણ નહીં કહેતા સૌથી હાઈએસ્ટ લાગણી તો એ મારી માં છે યાર. નહીં કહેતા એક છોકરા માટે એની માં અને એક છોકરી માટે એના પિતા હંમેશા ઇમ્પોર્ટન્ટ હોય છે. ધેટ્સ મારી લાઈફમાં પણ આવું જ છે. પછી ક્વેશ્ચન નંબર ચોથો છે કે તમે સેડ શાયરી કેમ બનાવો છો? આની પાછળના ઘણા રીઝનો છે.
મેં સેડ શાયરી ચાલુ કરી એનું એક વર્ષ થઈ ગયું છે, એક વર્ષ પ્લસ થઈ ગયો છે. એમાં એવું હતું કે જ્યારે હું ઇન્સ્ટાગ્રામમાં જ્યારે વિડીયો અપલોડ કરતો હતો, ફર્સ્ટ ટાઈમ મેં મારા વોઇસનો વિડીયો અપલોડ કર્યો ત્યારે લોકોને વિડીયો ગમ્યો અને એ વિડીયો છે ને સેડ હતો. જ્યારે હું ખૂબ ઇમોશનલ થઈ ગયો હતો, મારી લાઈફમાં એક ઘટના બની હતી જેના કારણે છે ને હું બહુ જ સેડ થઈ ગયો હતો. પછી એમ થયું કે ચાલ ને મારી જ ફિલિંગને હું બહાર કાઢું, જેથી મેં વિડીયો ચાલુ કર્યા અને એ વિડીયો મેં છે ને આ મોબાઈલમાંથી ચાલુ કર્યો હતો. કદાચ મારી ઇન્સ્ટાગ્રામની પ્રોફાઇલમાં ચેક કરજો છેલ્લે હાવ, એ તમને ખબર પડી જશે કે હું મારો ચહેરો કેવો હતો, મારો વોઇસ કેવો હતો, સ્ટાર્ટિંગના વિડીયો મારા કેવા હતા ને તમને ખબર પડી જશે. તો સેડ શાયરી બનાવવાનું કારણ એ જ છે કે શું કહેવાય, મેં જ્યારે ઇન્સ્ટાગ્રામ ચાલુ કર્યું, ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવવાના ચાલુ કર્યા ત્યારે સેડ શાયરી મને વધુ ગમવા લાગી અને પછી મને ખબર પડી કે કદાચ હું મારી લાગણીઓને અને બીજાની જે દુઃખદ લાગણીઓને છે ને હું વ્યક્ત કરી શકીશ. ખુશીના વિડીયો તો બધા જ બનાવે છે, હેપીનેસવાળા, બટ પોતાની લાગણી જે દુઃખને સમજીને વિડીયો બનાવે ને, એટલા માટે મેં સેડ શાયરીવાળા વિડીયો ચાલુ કરી દીધા. હવે વધુ સમય ન ગવાતા, આ ક્વેશ્ચન છે ને મારા માટે બહુ અઘરો છે, જીવ સાથે વાત થઈ કે નહીં? આન્સર આપું હા અથવા ના, બેમાંથી એક હોઈ શકે છે. ના પણ નથી કહી શકતો અને હા પણ નથી કહી શકતો, કારણ કે વાતો દિલથી થતી હોય છે. હા, કોલ નથી આવ્યો, વાત નથી થઈ કોલમાં, બટ હા કદાચ હું મારી અંદરની જાત સાથે વાત કરી રહ્યો છું, મીન્સ કે હું જીવ સાથે વાત કરી રહ્યો છું. જીવ એક શબ્દ નથી, મારી તમામ લાગણીઓ છે. ના ના, જે લાગણી જે અત્યાર સુધીમાં હું જે છું ને એ શાયદ જીવના હિસાબે છું. હું આ ખુલ્લે આમ કહી શકું છું કે હા, એ મારા માટે સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પર્સન છે, જે મારી લાઈફમાં સૌથી મહત્વની વ્યક્તિ છે. અને નહીં કહેતા કે પ્રેમ જીવતા શીખવાડે છે, મરતા નહીં. શાયદ એણે જ મને જીવતા શીખવાડ્યો છે. પ્રેમનું મહત્વ શું છે, પ્રેમ શું છે, એ શાયદ એણે મને શીખવાડ્યું છે. એટલા માટે શાયદ હું તમારી સામે આટલું બધું બોલી શકું છું, સમજાવી શકું છું. એની પાછળનું કોઈ રીઝન હોય ને તો એ છે યાર. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન, કે તમે જીવને કેટલો પ્રેમ કરો છો, એ જ પ્રશ્ન થયો. પ્રેમનું કોઈ માપ નથી હોતું, કેટલો કરવું, અડધો કિલો 2 કિલો એવું તો કંઈ હોતું નથી. પ્રેમ એ છે કે જ્યાં કોઈ જ નિસ્વાર્થ હોય, કોઈ સ્વાર્થ ના હોય, નિસ્વાર્થ હોય. અને જીવને હું મારી જાત કરતાં, મારી ખુદની જાત કરતાં વધુ પ્રેમ કરું છું. મારી બધી જ લાગણીઓ એ છે. હવે આનાથી વધારે પ્રેમ નહીં કરી શકું, કેમ કે પ્રેમની સર્વોચ્ચ સીમા સુધી હું એને પ્રેમ કરું છું.
બસ, આ બહુ લાગણીશીલ નથી થવું, નકર રોઈ જઈશ. પછીનો ક્વેશ્ચન, પ્રેમને પામવા માટે શું કરવું જોઈએ? બહુ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પર્સન છે કે પ્રેમને પામવા માટે શું કરવું જોઈએ? પ્રેમ પામવાની વસ્તુ નથી, પ્રેમ ચાહવાની વસ્તુ છે. તમે કેટલો ચાહી શકો છો, પામવું ન પામવું એ તો બીજા નંબરની વાત છે. અને પ્રેમને પામવા માટે યાદ રાખજો, લડવું પડશે સમાજ સાથે, ફેમિલી સાથે, પોતાનાઓ સાથે. અને જો તમે ના કરી શકો ને તો પ્રેમને ક્યારેય નહીં પામી શકો. હા, ચાહી શકો છો દૂર રહીને, જે હું અત્યારે ચાહી રહ્યો છું. પ્રેમ વસ્તુ જેવી છે ને, પામવા કરતાં ચાહવી વધારે વાલી લાગે છે. અને હવે જોઈએ છીએ આગળની લાઈફમાં શું થાય છે. અને હા, આજના તમામ યુવાનોને કહું છું કે પોતાના પ્રેમને પામવા માટે બધા સાથે લડવું પડે ને તો લડી લેજો યાર. બાકી છે ને જિંદગી ભર અફસોસ કરશો કે કાશ એ વ્યક્તિ મારી સાથે હોત, કાશ હું એની સાથે હોત તો અત્યારે ખુશ હોત. એટલા માટે કહું છું, યાદ રાખજો, પરિવાર, સમાજ ખાલી છે ને લગ્ન મંડપ સુધી સાથ આપવાનો છે. લાઈફ ટાઈમ જો સાથ આપશે ને તો એ તમારું લાઈફ પાર્ટનર હશે. હા, એ નો કે પિતા પણ પ્રેમ કરે છે, પણ પિતાનો પ્રેમ ત્યાં સુધી સીમિત છે જ્યાં સુધી તમે લગ્ન નથી કરતા. લગ્ન પછી એ પણ એમ જ કહેશે કે તું તારા પરિવારનું જોઈ લે, તારા ફેમિલી સાથે જોઈ લે. પછી આપણે કદાચ આપણી પ્રોબ્લેમને છે ને પિતા સામે રજૂ પણ નહીં કરી શકીએ યાર. That's call. આ રાઈટ છે અને આ વાસ્તવિકતા છે, બધાને સમજવી પડશે. પછી તમારું રિયલ નામ શું છે? પ્રેમથી બધા મને મિસ્ટર કાઠિયાવાડી પણ કહે છે, જીવ પણ કહી દે છે ક્યારેક ક્યારેક. અને મારું સાચું નામ છે મિલન, મિલન ખોરાસિયા. તમારું બ્રેકઅપ થયું? અરે અરે, આ ક્વેશ્ચન તો મારા છે ને હજારો ક્વેશ્ચન પડ્યા છે કે ભાઈ તમારું બ્રેકઅપ થયું, બ્રેકઅપ થયું. તો ના યાર, મારું બ્રેકઅપ નથી થયું. બ્રેકઅપ ક્યાં હોય કે જ્યાં ટાઈમ પાસ હોય. પ્રેમ અનંત હોય છે, એનો ક્યારેય the end નથી થતો. કદાચ એ વ્યક્તિ આપણાથી દૂર થઈ જાય છે, બટ પ્રેમનો ક્યારેય the end નથી થતો. અને બ્રેકઅપમાં હું નથી માનતો, એટલે આનો જવાબ એ જ હશે કે મારું બ્રેકઅપ નથી થયું. મેરેજ માટે ફેમિલી ના માને તો શું કરવાનું? હવે આ ક્વેશ્ચન તો દરેક યુવાનોમાં છે કે ફેમિલી માનતી નથી, શું કરું ભાઈ, નહીં સમજાતું મારે, કેમ મારા પ્રેમને પામવો? તો જો જિંદગીના છેલ્લા શ્વાસ સુધી લડજો. જો તાકાત હોય પ્રેમને નિભાવવાની, જો તાકાત હોય કે તમારે એ વ્યક્તિ સાથે જ લગ્ન કરવા છે, તો છેલ્લા શ્વાસ સુધી તમારી ફેમિલી સાથે, તમારા પરિવાર સાથે લડો. લગ્ન કરીશ તો આ વ્યક્તિ જોડે જ, બાકી તો ક્યાંય નહીં. જો આ જીદ હશે, જુનૂન હશે, તો 100% ફેમિલી એકના એક ટાઈમે માની જશે. અને યાદ રાખજો, ફેમિલીને મનાવવા માટે ખુદને હર્ટ ના કરતા. ઘણા લોકો સુસાઇડ કરી લે છે, સુસાઇડ કરવાની ટ્રાય પણ કરે છે, તો પ્લીઝ એ ના કરતા. જો તમે એ કરશો ને તો શાયદ એ પ્રેમ નહીં કહેવાય, કેમ કે પ્રેમમાં મરવું નહીં, પ્રેમમાં તો જીવવું છે, લડવું છે, એ પ્રેમ છે. હવે બહુ ઝાઝો ટાઈમ ગવાતા આપણે છે ને ફરીથી એક ક્વેશ્ચન છે એ પૂછજો, જોઈ લઈએ.
પ્રેમમાં ઈગો જરૂરી છે? ના યાર, પ્રેમમાં ક્યારે ઈગો ના હોવું જોઈએ. પ્રેમમાં તો હા, પ્રેમમાં સેલ્ફ રિસ્પેક્ટ જરૂરી હોવી જોઈએ કે પોતાનું સન્માન તો હોવું જ જોઈએ, પણ એમાં ઈગો નામની વસ્તુ છે ને અત્યારના તમામ રિલેશનને બગાડે છે કે ભાઈ હું જ કંઈક છું અથવા હું જે કહું એ તારે કરવાનું. That's not call love યાર. આ પ્રેમ નથી, આ જસ્ટ તમારી એક સ્વાર્થની ભાવના છે કે હું જેમ કહું ને એમ જ તારે કરવાનું. અને આ ઈગોના કારણે એક વ્યક્તિએ સોરી ના કીધું તો ઓલો ઈગોમાં આવી ગયો કે ભાઈ હવે મારી તારી જોડે વાત નથી કરવી. અને આમાં છે ને તમારી રિલેશનશીપ છે ને બગડી જાય છે. અને પછી છે ને નહીં કહેતા કે પ્રેમ કા ધાગા મત તોડો ચટકાય, તૂટે સે ફિર ના જુડે અને જુડે તો ગાંઠ પડ જાય. આ ધેટ્સ આવું છે કે એક વખત તમે સંબંધને તોડી નાખશો ને તો ફરી પાછો જોડાશે ને તો બી કદાચ વચમાં છે ને ગાંઠ નામની વસ્તુ, એક શંકા નામની વસ્તુ હંમેશા રહેશે. તો પ્લીઝ પોતાના પ્રેમને સમજો, એને સમજવાની કોશિશ કરો. અને હા, એમાં રિસ્પેક્ટ, લોયાલિટી, કેર બહુ જ જરૂરી છે. ઈગો રાખવા કરતાં પ્રેમની ભાવના રાખજો. નેક્સ્ટ પાર્ટમાં મળીએ છીએ, કારણ કે બહુ બધા ક્વેશ્ચન બાકી છે હજી. તો આપણા નેક્સ્ટ બ્લોગમાં મળીએ છીએ. ત્યાં સુધી બધાને જય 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 દ્વારકાધીશ, હર હર મહાદેવ. બ્લોગ કેવો લાગ્યો છે ફટાફટથી કોમેન્ટ કરી દો અને મળીએ છીએ એક નવા જ સારા એવા ક્વેશ્ચન સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.